વડોદરામાં આજરોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. શહેરના કમાટીબાગ ખાતે મહાનગરપાલિકા દ્વારા શ્રી શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ કમાટીબાગ ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વડોદરાના માનનીય મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સાંસ્કૃતિક સમિતિના વર્ષાબેન વ્યાસ, ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, દબાણ શાખાના અધિકારી મંગેશ જયસ્વાલ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેર તેમજ કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત ભત્તુ સહિત કાઉન્સિલરો અને મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનો અને અધિકારીઓએ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમની શૌર્ય અને પ્રેરણાદાયી જીવનગાથાને યાદ કરી હતી.
આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ જયંતિનો અવસર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પોતાના એક વક્તવ્યમાં કહ્યું હતું કે તેમની પોતાની સાથે સાથે કરોડો લોકો જેને પોતાના આરાધ્ય દેવ માને છે એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ, જેમણે હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરી હતી. મરાઠી પ્રજામાં રાષ્ટ્રપ્રેમ, સ્વધર્મ અને સ્વદેશીની ભાવનાને તેમણે ઉત્કટ બનાવી હતી. તેઓ નીડર, સાહસિક, ચતુર, શક્તિશાળી, ધર્મપ્રેમી અને કાર્યદક્ષ રાજવી હતા. તેમણે અષ્ટમંડળની સ્થાપના કરી હતી. નૌસેનાના રચયિતા કહેવામાં આવે છે. તેમની ધાર્મિક નીતિ ખૂબ જ ઉદાર હતી. તેમણે કદી મુસ્લિમ ધર્મની નિંદા કરી ન હતી, તો કદી પોતાના કાર્યકાળ દરમિયાન ક્યારેય કોઈ પણ મસ્જિદ તોડી ન હતી. તેમનો પોતાનો એક અંગત સચિવ જે મુસ્લિમ હતો, તેને રોજે રોજની પોતાની નમાજ પઢવા માટે દૂર સુધી ન જવું પડે તે માટે શ્રી છત્રપતિ શિવાજી મહારાજે નજીકમાં તેમને મસ્જિદ પણ બંધાવી આપી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વડોદરા શહેરના સયાજીબાગમાં આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. આજ રોજ આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, પૂર્વ મેયર અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ ભથ્થુ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો, સ્થાનિક લોકો સૌએ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.